નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્ર શાળા રમત ઉત્સવ અને બાળમેળા સંદર્ભે એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આગામી નાણાકીય વર્ષ સન બે હજાર પચીસ છવ્વીસ માટેના અંદાજપત્ર રજૂ કરવા અંગે સામાન્ય સભા યોજવામાં આવી હતી આ અંદાજપત્રમાં શાળાઓના શિક્ષકો પેન્શનરો અને શાળા બાલવાડીઓના ખર્ચની ગ્રાન્ટની સાથે સાથે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓની શૈક્ષણિક સુવિધાઓ બાબતે નાણાકીય આયોજનની ચર્ચા કરવામાં આવી આ ઉપરાંત આગામી સમિતિ કક્ષાના રમતોત્સવ અને બાળબેડાના આયોજન સંદર્ભે ચર્ચા કરવામાં આવી આગામી સમિતિ કક્ષાનો રમતોત્સવ તારીખ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાશે બાળવેડા સંદર્ભે આગામી સમયમાં બોર્ડની વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવશે તો સમિતિ કક્ષાના રમતોત્સવમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી રોકડ ઇનામની સાથે સાથે ટ્રેક ટી શર્ટ અને કેપ આપવામાં આવશે સમગ્ર બોર્ડ દ્વારા આગામી બજેટમાં સમિતિની શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય અને ડ્રોપ આઉટ રેશિયામાં ઘટાડો થાય તે માટે વિશેષ આયોજનો કરવા સંદર્ભે અંદાજપત્રમાં વિવિધ ખર્ચાઓ વધારો કરવા માટે સૂચન કરવામાં આવ્યા દર વર્ષે માત્ર બાલ વાટિકામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવતી હતી જેમાં ફેરફાર કરી આગામી સમયમાં બાલવાટિકાની સાથે સાથે ધોરણ પાંચના વિદ્યાર્થીઓને પણ શૈક્ષણિક કીટ આપવામાં આવે તેવું નક્કી કરવામાં આવ્યું આધુનિક સુવિધાઓ ઉપરાંત શાળા મકાનના રિપેરિંગ અને કલર કામને પ્રાધાન્ય આપવા બાબતે ચર્ચા કરવામાં આવી આ ઉપરાંત વિદ્યાર્થીઓને ગણવેશ બોટ મોજા તેમજ સ્માર્ટ ક્લાસની સંખ્યામાં વધારો કરવામાં આવશે તેવી રજૂઆત કરવામાં આવી હતી સમિતિ સંચાલિત યો અપગ્રેડ કરી સ્માર્ટ બાલવાડીની સંખ્યા પણ વધારવામાં આવે તેવું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે નમસ્તે મિત્રો આજે વડોદરા મહાનગર નગરપાલિક શિક્ષણ સમિતિને આપણે આ સમિતિની બા સ્કૂલોનું માટેનું આ વર્ષનો એક પ્રાયોજિત બજેટ અમે લોકો જે તૈયાર કરીને અમારે કોર્પોરેશનને પહોંચાડવાનું હોય છે જેની મંજૂરી કોર્પોરેશન દ્વારા અમને મળતી હોય છે એના માટે શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ અને વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય તેમજ વડોદરા શહેરમાં તમામ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત પ્રાથમિક શિક્ષણ મળે તે હેતુથી આગામી સમયમાં શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રકચર સજ્જ કરવા માટે અને શિક્ષણના પ્રચાર માટે આયોજન કરવામાં આવશે આ માટે કાર્યક્રમો તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી વડોદરા શહેરમાં કાર્યરત સમિતિના શાળાઓના ભોડો પ્રચાર કરવામાં આવશે જેનાથી વિદ્યાર્થીઓની સંખ્યામાં અંદાજીત પંચાણું હજાર જેટલી થાય એનો અમારો પ્રયાસ છે શાળાઓમાં શિક્ષણને અસરકારક બનાવવા માટે સ્નાક ક્લાસ સ્વચ્છ ખંડ ફર્નિચર ગણવેશ જેવી સુવિધાઓ આપવામાં આવી રહી છે તેમજ ગુણાત્મક સુધારા કરવામાં આવશે ઉપરાંત અત્યાર સુધીમાં માત્ર નવીન પ્રવેશવાહી હોનાર બાળકોને જ એમને શૈક્ષણિક કીટ આપવામાં આવતી હતી જે હવેથી પાંચમા ધોરના બાળકોને પણ કીટ આપવા માટેનો અમારો સુધાવ છે અને એના માટેની અમારી તૈયારીઓ છે વિદ્યાર્થીઓની શૈક્ષણિક અને અભ્યાસમાં અભિવૃદ્ધિ થાય તે માટે ગરીબ વિજ્ઞાનના સાધનો લેસન ડાયરી વિષય પ્રમાણ પ્રમાણેની નોટબુક શૈક્ષણિક ચાર્ટ રમતગમતના સાધનો જેવી સુવિધાઓ આપવામાં આવશે જે શાળાઓમાં શિક્ષકોની ઘટ હોય ત્યાં અગિયાર માસના કરાર આધારિત યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે જેમાં અંગ્રેજી માધ્યમની શાળાઓ પણ સમાવેશ છે અને માધ્યમિક શાળાઓના અનુભવી શિક્ષકોની નિમણૂક થાય તેવી પ્રયત્નો અમારા ચાલુ છે શિક્ષણ સમિતિ શાળાઓ રહેલી સુસુપ્ત શક્તિઓ વિકાસ માટે ભાર મેળો રમતોત્સવ વાર્ષિકોત્સવ ગુજરાત સરકારના શૈક્ષણિક કાર્યક્રમો અમલવારી ઉપર ભાર મૂકવામાં આવશે અને જે શાળાઓ મરામત અને કલરકામની જરૂરિયાત છે ત્યાં પ્રાધાન્ય આપીને તાત્કાલિક કામ પૂર્ણ થાય એ અમારું આયોજન છે ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શરૂ થયેલ નવીન છ માધ્યમિક શાળાઓમાં કુલ દસ મળી કુલ દસ માધ્યમિક શાળાઓમાં ફર્નિચર સ્માર્ટ ક્લાસ ગણવેશ પાઠ્યપુસ્તકો નોટબુકની સહાય આપવામાં આવશે ધોરણ દસમાં વિદ્યાર્થીઓને પરિણામમાં સુધારો આવે તે હેતુથી સાહિત્ય નિર્માણ કરવામાં આવશે કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ વિશેષ કોચિંગની વ્યવસ્થા પણ કરવામાં આવશે આમાં વિદ્યાર્થીઓથી તમારો પચાસ હજાર જેવો ખર્ચ લાગતો હોય છે અને એ આટલો ખર્ચ કરીને અમે સરકાર તરફે અમે ખૂબ સારું કામ કરવા માટે બાળકો ખૂબ ભણે ખૂબ આગળ વધે દેશના આવનાર દિવસોમાં વિકાસની પ્રવૃત્તિઓમાં બાળકો સાથે સહકાર આપે અને આગળ વધીને દેશને વિશ્વગુરુ બનાવવા પર ફલક પર લઈ જાય એના માટેની ચિંતા કરવા માટે અમે આ બધા જ ટીમ આ કામ કરવા માટે સાથે બેસીને આ કામ કરી રહી છે અને આવનાર દિવસોમાં આ બજેટ મંજૂર થાય અને કોર્પોરેશન મંજૂર કરીને આપે અને બાળકોને સારી સુવિધાઓ વધારે વધારે અમે આપી શકીએ એની વ્યવસ્થા માટે આજનું આ અમારી તૈયારી છે